Ahmedabad જિલ્લાના બાવળામાં વરસાદના વિરામ બાદ પણ રસ્તાઓ પર નદી હોય તેવી સ્થિતિ સર્જાય છે. બાવળા હાઈવે પર રજોડા ગામના પાટિયા પાસે હાઈવે પર પાણી ફરી વળતા જ વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. મોટી સંખ્યામાં લોકોના વાહનો બંધ પડી જતા પણ નજરે પડ્યા હતા. આ વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી પાણી ભરાઈ જવાની સમસ્યા છે, પરંતુ તેનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી.
વિસ્તાર અને સ્લમ એરિયાને હજુ ક્યાં સુધી આવી દયનીય પરિસ્થિતિમાં જીવવાનું છે એવો અમારો સવાલ છે સત્તાધિકારીઓને. સાથે સાથે આ ગંભીર પરિસ્થિતિનું નિવારણ સત્તાધિકારીઓ દ્વારા કેટલા સમયમાં કરવામાં આવશે, કેમ કે એ લોકો વાયદાઓ જ આપે છે, અત્યાર સુધી વાયદા જ આપ્યા છે. ગયા ચોમાસાની અંદર આ પરિસ્થિતિ ખરાબ હતી અને એનથી બદતર ખરાબ આ ચોમાસામાં થઈ રહી છે, છતાંય સ્થાનિક તંત્ર આંખ આડા કાન રાખી રહ્યું છે.
બહુજન સમાજ પાર્ટીમાં હું ચૂંટ- ચૂંટાયેલો, ટ્રાય પડ્યા જેવું થયેલું. ચૌદ ભાજપ, તેર કોંગ્રેસ. મેં મેં સમર્થન ભાજપને આપ્યું કામ કરવાની અપેક્ષાએ, પણ કેવો ભ્રષ્ટાચાર લાગ્યો. મેં કઈ ટીમમાં ત્રેવીસ તારીખે મેં વિરોધ કર્યો, બરોબર. હજુ સુધીમાં કોઈ સમ પેલે નથી, સમાધાનનું સોલ્યુશન નથી.
Ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે બાવળા, ધોળકા સહિતના પંથકમાં પાણી ભરાણા છે. ત્યારે હાલ આપણે બાવળા વિસ્તારની વૈશાલી સોસાયટી છે ત્યાંથી ત્યારે આપણે જોશું કે વૈશાલી સોસાયટી જે સ્વામિનારાયણ ગેટ આવેલો છે ત્યાં આ રોડ છે જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે અહીંયા હજારો વાહન ચાલકો જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે. તમે દ્રશ્યોમાં જોઈ શકશો કે અનેક લોકો જે છે તે ચાલતા પાણીમાં આવવા ફરજ પડી છે. બાઇક ચાલકો જે છે તે અડધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તેમના બાઇકો જે છે તે બંધ પડતા હોય છે, તેમના બાઇકોમાં પાણી ભરાઈ જતું હોય છે, તેના કારણે તે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આપણે આ જોઈ શકશું કે બાઇક ચાલકો માંડ માંડ અહીંયાથી પસાર થાય છે અને બાઇક ચાલકો જે છે તે તેમના બાઇકો બંધ પડે છે, બાઇકોમાં જે પાણી ભરાઈ જાય છે તેના કારણે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આપણે દ્રશ્યો જોઈશું કે બાઇક ચાલકો જે છે તેમના બાઇકોમાં પાણી ભરાઈ ગયા છે, સાયલેન્સરોમાં પાણી ભરાઈ ગયા છે, તેના કારણે હાલાકી ભોગવી રહ્યા છે. તેમને મોટું નુકસાન થાય છે. નુકસાનના કારણે તેઓ જે છે સમયસર અહીંયા નોકરી પર જઈ શકતા નથી અને તેમને અહીંયા ગેરેજવાળા લોકોને બોલાવવા પડે છે, જેના કારણે તેમના બાઇકો રિપેરિંગ કરી શકે. જો વાત કરીએ તો ધોળકા તાલુકાના ભાલ ગામ છે તેમાંથી મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં જે કામદારો છે બાઇકો લઈ ચાંગોદરના મોરૈયા વિસ્તારમાં જે કામ કરવા જતા હોય છે, નોકરીએ જતા હોય છે, તેમને હાઈવે પરથી પસાર થવું પડે છે, જેના કારણે નુકસાની ભોગવી રહ્યા છે. જો બાવળાની વાત કરીએ તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જે ગર્લ્સ સ્કૂલ રોડ છે, રત્નદીપ સોસાયટી છે, રાસમ રોડ છે, બાવળા પોલીસ સ્ટેશન પાસે અને મામલતદાર કચેરી પાસે જે રેલવે વિભાગે અંડરબ્રિજ બને છે તે પણ પાણી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જે સોસાયટીઓ છે તે પાણીમાં ગરકાવ છે, તેના કારણે તેઓ હાલાકી ભોગવી. ત્યારે આ જે વિસ્તાર છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના મત વિસ્તારનો વિસ્તાર છે, બરોબર, ત્યારે અહીંયા પાણી નિકાલ કરવામાં આવે તેવી પણ લોકોની માંગ ઉઠી છે. કાળુ ચાવડા, GSTV, બાવળા.